આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આ રમણીકભાઈ વઘાસિયા પટેલ સમાજમાંથી આવે છે. શ્રીનાથગઢ, ગોંડલ તાલુકાનું, રાજકોટ જિલ્લાનું ત્યાંના વતની છે. અઢી કરોડ જેવી એની પાસે મિલકત છે. ખાનાર કોઈ નથી, બે બાપ દીકરો જ છે, માડી નથી કે ભાઈઓ કોઈ નથી. એટલે ખૂબ પરિસ્થિતિ આ રીતે સારી હોવા છતાં બૈરાના લીધે ખરાબ પરિસ્થિતિમાં મુકાયેલા છે. બે બૈરા કરી હતી, એક બૈરાને દારૂ ન પાયો એટલે વહી ગઈ અને બીજી આવી એ પોતાની જાતે દારૂ ગોતી આવતી હતી એટલે એને કાઢી મેળવી પડી. બે બે મહિના અઢી મહિના રોકાય અને છૂટું કરવું પડ્યું. તો આવી હાલત રમણીકભાઈની થઈ છે. અને હવે ગમે તે મળી જાય, દીકરાવાળું હોય, દીકરીવાળું હોય, વિધવા હોય, ત્યક્તા હોય, કોઈ પણ હાલે અને ગમે તે જ્ઞાતિ હોય. એક દેવી પૂજક માટે અમને એમ કીધું છે કે દેવી પૂજક સમાજમાંથી ન જોઈએ એટલા માટે ન જોઈએ, બીજો કાંઈ આપણને વાંધો નથી, પણ એને ગાળો બોલવાની બહુ ટેવ હોય છે. એટલે દેવી પૂજક માટે આ એક સુખ તો મોટા મોટી લોકોને છે કે એને ગાળો બોલતા બોલવાની બહુ ટેવ હોય, તો એટલા માટે એમ કે મારે એ ન જોઈએ. અને દલિત સમાજ માટે તો એણે ના પાડી, પણ ખરેખર તો દલિત સમાજમાં તો દલિત સમાજની દીકરીઓ જ ક્યાંય જવા માગતી નથી દલિત સિવાય. એ તો આપણે ઘણા બધા વીડિયો મૂક્યા છે, એમાં આપણે ઘણી બધી દલિત દીકરીઓને પૂછ્યું કે સવર્ણ સમાજમાં કે પટેલ સમાજમાં કે બ્રાહ્મણ સમાજમાં, તો એ તો ચોખ્ખી ના જ પાડે કે ના ભાઈ, અમારે એમાં નથી કરવું. શું કામ? એના ઘરવાળા અમારી સાથે અસ્પૃશ્યતાનો વ્યવહાર રાખતા હોય છે એટલે એમાં તો નથી કરવું. તો આ ભાઈએ ના પાડી એટલે એ તો પ્રશ્ન સોલ્વ થઈ ગયો. પણ બાકીના સમાજમાં એણે કીધું કે કોઈ પણ વિધવા ત્યક્તા હશે અને બાળકવાળું હશે તો પણ ચાલશે. તો આ વીડિયો ખરેખર સાંભળવા જેવો છે. સારી એવી મિલકત ધરાવે છે પોતે, ઉંમર થોડીક છે પણ એની પાછળ એનું ફ્યુચર સારું બને એમ છે. તો જો આ રીતે કરશે તો એમને સારું ભવિષ્ય મળશે. તો આ વિડીયોને ખૂબ શેર કરો જેથી કરીને ખૂબ લોકો જોઈ અને રમણીકભાઈ વઘાસિયાને પોતાની યોગ્ય પાત્ર મળી રહે. પણ એન્ડ સુધી આ વીડિયો જોવા જેવો ખરો. અને હા, આપણે કોઈ પણ વીડિયો મૂકીએ પછી એને ડિલીટ મારતા નથી, સિવાય કે એને બીજો કાંઈ પ્રોબ્લેમ થાય, કૌટુંબિક પ્રશ્ન થાય તો આપણે વીડિયો ડિલીટ મારીએ. પણ એના માટે એણે વૃદ્ધાશ્રમ અથવા અનાથ આશ્રમમાં હજાર રૂપિયા ભરી અને એની પાવતીનો ફોટો મોકલશે તો આપણે વીડિયો ડિલીટ મારીશું, અન્યથા આપણે ક્યારેય વીડિયો ડિલીટ મારતા નથી. તો આખો વીડિયો સાંભળી અને ખૂબ શેર કરો.
દેખાય આવે.
હલો.
તમે જે કામ કરતા હો ને તમારા કામ તમારું બીજા
હલો.
હલો.
હા બોલો.
તમારે કહેવાનું ન હોય. તમે કહો તો એ તમારી ખોટાઈ કહેવાય.
ગોંડલની બાજુમાં શ્રીનાથગઢથી બોલું.
તમારે કહેવાનું હોય
હે હા બોલો.
અને કોઈ માણસે પોતે એમ ન કહેવાય કે હું આ હા એ તો એ તમારો અહમ છે.
હવે આપણે એવું પાત્ર હોય તો આપણે લગ્ન કરવાના છે.
કેટલી ઉંમર છે?
એની ઉંમર છે બાવન વર્ષ.
અને અહમ નો દેખાય.
હવે થોડું થાય,
હે,
હવે થોડું થાય.
એટલે ઘમંડ તો રાજા રાવણ
ભલે એવું કે હોય તો ક્યાંક દુખિયા રૂપિયા હોય તો.
આપણે તો સામાન્ય માણસ.
લગ્ન થયા તા અગાઉ?
ના, લગ્ન નથી આપણા.
અત્યાર સુધી નહીં?
લગ્ન થયા હતા એટલે બહારની બાઈ ન આપણે નવું સુરત વહુ બધું નવસારી લઈ આવતા લઈ આવી મહિના પંદર દિવસ ભાગી જાય, શું કરવાનું?
હા, નક્કી એમાં જ માણસ.
હે, કેટલી વાર થયા?
બે બે બાઈઓ લઈ આવ્યો, બે ભાગી ગઈ, હું બધે મહિના રોકાઈ લૂંટીને વહી જાય, શું કરવાનું?
માનતો હોય
એવું છે?
હમ
તમને તમારો
હમ.
એટલે આપણી પાસે બે બે અઢી કરોડની મિલકત મારી પાસે પડી છે, ફોર વ્હીલ ગાડી મારી પાસે છે, એમ કંઈ ઘટે એમ નથી મારી પાસે કંઈ.
કેટલું છે?
બે અઢી કરોડની મિલકત પડી છે, ફોર વ્હીલ ગાડી મારી પાસે, ખેતીવાડી મારી પાસે એવડી છે.
કેમ બદલાય? નક્કી તો તો નક્કી.
એમ.
એટલે એમ આપણે કોઈ ઘટે એમ નથી, ગાડી ફોર વ્હીલ ઘરની જ છે મારી પાસે,
આ બધો અનુભવ,
હમ
ડસ્ટર ગાડી છે.
હા, આપણે તો અનુભવ કરીને બેઠા છે, એમ નામ નહીં બોલતો.
હું વાત કરો?
હા, એટલે પણ હવે બે વાર કીધું પછી આમાં જાજુ કરી ગામમાં કઈ કિંમત થાય ને શું થાય?
એટલી ઉંમર એટલે આપણે હું શાંત આવી
હમ આપણે યુટ્યુબ
પૈસા બગાડીને લઈ આવીએ આપણે, લઈ જાય ગામ આપણને શું કહીએ?
કે આનું આમ જ થાય,
હમ આપણે તો
આ કરો એટલે આ
ગામ સારી વાત કરે, ખરાબ વાત કરે, કારણ કે બાયડી હાચવતા જેવો છે, પણ હવે આપણે હાચવી
યુટ્યુબમાં.
આપણે કૂવો છે એ પગલું પગલું ભરાતું
છે, પણ હવે લૂંટ લઈને વયું છે તેને શું કરવાનું?
હમ
અઢી અઢી લાખ બે વખત બગાડ્યા કેટલા
અરે એમ છે, કૂવો જોઈને આગળ
એમ.
હજી પૈસા બગાડીએ, પણ હવે આવું થાય કરવાનું શું થાય? ગામ શું વાતું કરે આપણી?
હમ તો શું કરવું છે આપણે? મેલું છે યુટ્યુબમાં?
તો ક્યાંક એવું હોય તો ક્યાંક વાત કરો ક્યાંક, બીજું શું છે?
નહીં, વાત નહીં, આપણે તો યુટ્યુબ.
ભલે તમને આપણે તમ તારે કોઈ છોકરાવાળી બાઈ છે ને દુખિયારી કોઈક બાઈ, તો આપણે એમાં એમાં આપણે સપોર્ટ કરીએ એમ છે, નથી કરીએ એવું નથી.
કાંઈ વાંધો નહીં, યુટ્યુબમાં
દીકરી હોય તે ભલે, દીકરો હોય તે ભલે, દીકરી હોય તે ભલે.
આપણે યુટ્યુબમાં મૂકવું.
મારા આપણે ખેતી ખેતી કામ મારે કરવું પડે, મારી ઘીરે આવો દલાલી, મારે ઘીરે કોઈ જાતની કમી નથી. બાર મહિને પાંચ આઠ લાખ રૂપિયા હું કામી લઉં છું હોતો કે મારે બાયડી પાસે કામ કરાવવું કે આ કરાવવું એ વસ્તુની મારે કોઈ જરૂર નથી કોઈ.
હમ હમ
બાર મહિને પાંચ આઠ લાખ મારે કદે આવે છે, કાંઈ કોઈ વસ્તુ હું જો કાંઈ વીસ વર્ષથી ખેતી કામ હું નથી કરતો જાણે,
મારા ટીચર કરતા
હમ તો તો સારું
વીસ વર્ષથી ખેતી કામ હું નથી કરતો, હું માણસો પાસે કરાવી વાહ વાહ.
આપણે સીધું કરો થોડો માણસ
સારું કહેવાય તો.
એટલે એ ત્રણ વર્ષ મારી પાસે ફોર વ્હીલ ગાડી મારી પાસે છે, એની પાસે મારી પાસે બુલેટ છે, મારી પાસે બે વાહન છે મારી પાસે,
આપણે જોઈ છીએ ને બીજા શું જોવે? આપણે તો નથી.
એમ.
એક બુલેટ છે અને ગાડી મારી પાસે ફોર વ્હીલ છે.
હમ
અને વીસ વર્ષ હું કામ કરતો નથી.
હમ
કામ જ માણસ જોતા હોય,
મારી મમ્મી પપ્પા હતા, મારી મમ્મી ઓફ થઈ ગયા વીસમાં, મારા બાપુજી છે હજી.
તમારું કામ બોલે કર્યું હોય ત્યાં ફેર નથી.
ઠીક, બે બાપ દીકરો છો.
હા, અને મારા બા વીસમાં ઓફ થઈ ગયા.
રસોઈ કોણ બનાવે?
હા, માણસ કાંઈ ન કરીએ.
હે,
અત્યારે રસોઈ કોણ બનાવે?
તો ટિફિન મગાવી લેવાનું ગામમાં, બીજું શું કરવાનું થાય?
બે બાપ દીકરા માટે.
મોઢે હાથ વગર
હમ
કાંઈ નહીં તો આપણે યુટ્યુબમાં મૂકીએ, બરાબર?
તો આપણે કોઈ ભલે કોઈક દીકરી હોય કે કોઈ દીકરો હોય તો આપણે હાથવાની આપણી જવાબદારી તમ તારે
તમને સારું મળે વાય કાપતી કરે
સાબુના ભાગનું હવ ખા, બીજું શું છે?
પણ એ નથી થતું.
તો બરાબર છે, પણ આપણે યુટ્યુબમાં મૂકવું છે.
સંગીતની કાપતી કરો
તમે એવું ક્યાંક યુટ્યુબ તમે તમે તમારી રીતે તમને ખબર તો તમને હોય ક્યાંક તમે આ
ના, મારી રીતે મારી રીતે એવું મારી રીતે એવું કાંઈ છે નહીં. આપણે યુટ્યુબમાં મૂકવું હોય તો તમારી વિગતો હું માગું તમને એટલે આપો તમે, અને યુટ્યુબમાં મૂકી દઈએ. આપણી સિસ્ટમ આ છે.
છે વાંધો નહીં, યુટ્યુબમાં મૂકી દે બીજું.
તમે એમ કહો કે
હા, તો એક મિનિટ હો, તો તમારું નામ બામ મને લખાવો એટલે વ્યવસ્થિત થઈ જાય, બરાબર ને?
હા,
હા,
ચાલુ રાખો હવે.
એ ન કરાય તો.
હા, તમારો વોટ્સએપ નંબર છે?
હા, મારો પોતાનો નંબર મારો પોતાનો છે.
હા
બોલો તો નંબર બોલો તો.
નવ્વાણું બે બેતાલીસ
નવ્વાણું બે તેતાલીસ
બેતાલીસ હો બેતાલીસ નવ્વાણું બે બેતાલીસ
નવ્વાણું બે બેતાલીસ
હા, એ તો બધા
છત્રીસ નવ વીસ
છત્રીસ નવ વીસ.
જિંદગી એમને કાઢી નાખવાની.
વીસ.
દરેકને રીતે દરેકને થોડા ઘણું થોડા ઘણું હાલતું
બોલો તો નામ બોલો તો.
નામ રમણીકભાઈ રમણીકભાઈ બચુભાઈ વઘાસિયા છે,
ઘર પ્રમાણે બધું હાલે.
લેવા લેવા પટેલ,
હમ બચુભાઈ વઘાસિયા. બરાબર. ગામ કયું?
શ્રીનાથગઢ.
ના કરમ એમ નો તો સો ટકા
બરાબર છે. જમીન કેટલી તમારે?
મારી પાસે વીસ વીઘા જમીન.
એમાં એકલા જ તમે?
હા, એકલા જ. હા,
હા, અત્યારે હું ભાગ્યો આપી દો છો?
આમ ભાગ્ય વીસ વર્ષથી ભાગ્ય, હું મારા ગામનું પટેલ જ છે ને અડધે ભાગે આપી દઉં છું.
એમ. કેટલું આવક કેટલી થતી હશે?
તમારા કર્મ
આવક મારે વીસ પંદર વીસ લાખની આવક થાય મારે, પણ ખર્ચા કરતા સાત આઠ લાખ રૂપિયા બધું મારે ડેમે ભાદર ડેમ રહ્યું ને
ખાવો
હમ
એમાંથી ચોવીસ કલાક પાણી મારી પાસે લાઈન છે, પાણી ફૂલ સગવડ પાણી છે. એટલે આજુબાજુ બધી વાવવા હોત રાખી લઈ
હમ
હોય તો
વીસ વીસ આપણે વીસ પચીસ ત્રીસ બે વાવવા રાખી લે, લાડે પાણી મારું ભાડે જતું હોય મારું પાણી.
એમ હમ
હોવું તો કે
એમ.
તો પાંચ આઠ લાખ રૂપિયા બાર મહિને ખેલી લઉં ગમે ત્યાંથી હું.
પાવલી હોય
હમ ફોર વ્હીલ કયું કીધું કે કઈ ગાડી છે?
Duster duster.
પાવલી આવે
દસ, બરાબર. હા હા. મકાન ક્યાં ઘર?
તમારું ગામ કયું?
મકાન ઘરના ત્યાં?
હા, મકાન ઘરના હો.
ત્યાં ને?
હા હા, ત્યાં મકાન ઘરના જોઈને
હમ હમ.
મકાન ઘરના તો ફોર વ્હીલ ગાડી પોહાય ને, કે ભાડે મકાનમાં થોડી ફોર વ્હીલ ગાડી પોહાય કઈ?
જેવું કરે
<laughs> સાચી વાત છે, સાચી વાત.
કોઈ
હા હા
ભાડે રહેવું ફોર વ્હીલ ગાડી થોડી પોહાય આપણે કઈ.
પોતે એનો વિશ્વાસ
હા, ના ના, સાચી વાત છે.
તમારું ગામ કયું છે?
બાબરા, અમરેલી જિલ્લો.
બાબરા.
હમ હમ હમ.
કુકો બગસર બાબરા કહીએ ને, બાબરા લાઠી પાસે આવી બાબરા?
હા, એ જ એ જ એ જ. હમ હા.
સમજાવું ને
હા, એવું વાંધો હોય તો તમારી ઓફિસ છે ને બાબરા તમારે?
નહીં, ઓફિસ નથી આપણે.
પછી કાયમ
તો
આપણે યુટ્યુબમાં મૂકતા એમાં ઓફિસની જરૂર ન પડે ને.
કરવાનું
ભલે તમારે ઘર હોય તો તમારે ઘરે એક રૂબરૂ રૂબરૂ આવું મુલાકાત કરવા એક બીજું હું બાબરા
કામ થઈ પેલા તમારું
હા તો કાંઈ કાંઈ વાંધો નહીં, મળીએ એમાં હું કાંઈ વાંધો નહીં. બરાબર.
બાબરા રૂબરૂ એક બે બે પાંચ દિવસમાં ટાઈમ બે પાંચ દિવસમાં ટાઈમ લઈને જવું, બીજું શું છે.
પછી પાકું. હવે આપણે કરવાનું થાય તો કઈ
તમારે તમારું
હા,
જ્ઞાતિમાં?
અને બીજાની વાતો કરી એ ક્યાંથી?
ભલા કોરી હોય કે પટેલ હોય તો બાકી પછી હરિજનમાં કહેવામાં આપણે કરવાનું.
એમ કેમ?
એ પછી હરિજનમાં નહીં, કોરી હોય તો ભલે ને પટેલ હોય તો ભલે.
હમ હમ.
ખોરી હોય તો લાગે આપણે.
દેવી પૂજક હોય તો?
હા,
દેવી પૂજક હોય તો દેવી પૂજક.
આ દેવી પૂજક પણ વિમર્શ કોઈ તો હાલે હો. પછી ખબર ને ગાયનું કેવા બોલે દેવી પૂજક. અમારા પટેલની ઘીરે પછી બગડાટી બોલે, વિમર્શ અમારે સહન ન થાય.
એટલે દેવી પૂજક હાલે ને ટૂંકમાં?
હાલે કરી પણ એ તમને ખબર કે મોઢામાં ગાયડું એટલે મોઢામાં ગાયડું જ ભરવી મળે દેવી પૂજકના મોઢામાં. પછી એના હાથે આપણી ઘીરે ગાયડું બોલો બોલે ને એ વસ્તુ સહન અમે લેવા પડે ન કરીએ શકીએ.
હે.
હા, એટલે કોરીના મોઢામાં ગાય ન હોય.
હમ હમ
હગાઈ કદાચ ખાલી આટો મારવા આવ્યો છે મોઢામાં ગાયનું, બાકી ખાલી આટો મારવા આવ્યો છે ગાયનું પટા ચટી બોલાવવા મળે કે તમે કરો હું તમે
હે હા હા.
તારી દેવી નામે તારી દેવી નામ તારી બાકી મારા ગામમાં મને ખબર હોય વાઘરી નહીં.
હમ હમ
આ દેવી પૂજક મારી તકલીફ પડે.
હમ હમ બરાબર.
કોરી હોય તો સારું ટૂંકમાં, કોરી હોય ને તો.
પછી આ બે લઈ આવ્યા તો કેવી રીતે લાવ્યા તે થોડીક વાત કરો.
હે,
બે લઈ આવ્યા હતા તમે એ એ કે કે
ત્યાં નવસારી એક ધરમપુર એક દલાલ છે ધરમપુરનો,
હા હમ
એના હસ્તક હું લીવો તો આપણે નવસારી આગળ ટૂંકમાં હાલે નીકળે એટલે એના હસ્તક લીવો તો ભાઈ.
હમ હમ
એટલે પછી ભાઈ નો ટકી, પછી થોડાક બે મહિના આવીને વહી ગઈ. બે અઢી લાખ રૂપિયા મેં ભર્યા તેને.
અઢી લાખ આપ્યા હતા?
હા, પાછો વળી દલાલીએ કીધું મેં કે આમ છે ને તેમ છે ને કે ફાવે નહીં.
હા, પછી
પછી કે દારૂ પીવા જઈને મટન ખાવા કાકા ખેડૂતની ઘીરે કાકા દારૂ મટન થોડું મારી ઘીરે મળે કીધું કઈ.
હા, એટલે બૈરા માંગતી હતી.
હા ભાઈ ભાઈ બોલે મને એમ કીધું ભાઈ વહી ગઈ. મેં કીધું ભાઈ કેમ કઈ કીધું?
હા.
તો મને કે દારૂ પીવા જઈને મટન ખાવા જોઈએ તું ઘીરે ખવડે વહી જઈને મને કે કાકા મારી ઘીરે કાંઈ થોડું મટન કઈ દારૂ મારી ઘીરે મળે કીધું કઈ.
હમ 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 હમ
એટલે મને કે બીજું ખારું બાયલું બીજું કોઈ વાંધો બીજું બીજી વાર મેં અઢી લાખ રૂપિયા વાગ્યા.
હમ
એ દોઢ મહિના વહી ગઈ વળી.
હમ પેલી પેલી કેટલા મહિના રોકાતી પેલી?
એ એ તો એ જાય મારા ગામમાં દારૂ ગોતી આવતી. મારા ગામમાં રહ્યું ને ગામમાં દારૂ ખબર તો યાદ દારૂ એમ ખબર તો પડી જાય દારૂ બાબરીમાં દારૂ મળી એની પીડે ભાઈ ગામમાં થઈ જાય દારૂ ગોતી ગોતે ગીરે પીધી એ મારે હમેલ કાઢી મૂકવી પડી મારે.
હા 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 એમ.
દારૂ પીને ઘીરે ખેલ કર થોડું હાલે કે પટેલની ઘીરે કઈ.
હા હા
એ તો મારે બીજી વાર તો મારે હમેલ મારે બાઈક કાઢી મૂકવી પડી. ભાઈ મારે જોતી જ નથી કીધું.
હમ હમ હા
દારૂ પીને આપણા મશીન સપોટા કરે હાંજે કરે રાંધો બનાવે નહીં.
હમ હા
બાપુજી રોવે, મારી બા રોવે, બધું કરવાનું મારે.
હા.
એટલે હમેલ મેં કાઢી મૂક્યું ઉપર જાતી જોતી જ નહીં મારું આ જાલતી નથી થઈ જતી તો.
એટલે એ બાય દારૂ ગોતી આવીને પી પછી તમારી સામે?
હા, દારૂ આવી શકો ને બીજી બીજી વાર બાઈ લઈ હોય.
અરે અરે હે.
હવે એ બાજુ સિસ્ટમ જ નવસારી બાજુ વલસાડ બાજુ આવી સિસ્ટમ બાજુની બધાને શું કરવાનું?
પછી હે, બૈરાઓને દારૂ જોઈએ એમ ને?
હા, દારૂ જોઈએ શું કરવાનું કે મટન ખાવા જોઈએ મટન આપણે ઘીરે આપણે પટેલ ઘીરે મટન થાય આપણે ઘીરે.
હા, તો મટન શું કરતી?
પછી પછી દોઢ બે મહિના કાઢી વહી ગઈ. પછી બીજું શું થાય? પછી વહી ગઈ પેલી તો વહી ગઈ. બીજી પછી મારે કાઢી મૂકવી પડી મારે પછી બીજી ને
હે હે પેલી રહી કેટલો ટાઈમ રોકાણી હતી?
એ બે મહિના આ દોઢ મહિના મારે કાઢી મૂકવી પડી.
એક એક બે મહિના રોકાણી, એક દોઢ મહિનો રોકાણી, એમ જ ને?
હા હા, છે દારૂ લઈએ ઘીરે પીવા માંડે, મારા બાપુજી મારા બા રોવા માંડે, ખાઈ રાખશે નહીં કરો હું દારૂ પીને મારી એની બોલવાનું બોલે ન બોલવાનું બોલે તો કરવાનું શું આપણે?
અને હમ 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 હમ
એટલે મેં તમારું યુટ્યુબમાં સમાચાર બે વિડીયો જોયા ને મેં, તો તમે ન બોલે, મેં તમારો સંપર્ક થાય તો મેં કીધું કે બેરમાં હોય તો કીધું.
હા હા. હમ હમ હમ. સાચી વાત, સાચી વાત છે.
એટલે પાયે તો તમારા મોબાઈલમાં આવતું હતું પાંચ બે ને કરતા એ
હા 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 એ બેનનું થઈ ગયું છે.
થઈ ગઈ બેન.
હમ હમ હમ.
એમ કે બે ત્રણ બે ત્રણ વર્ષ ઉંમર હતી ને,
હા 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 હા. ના ના સાચી વાત.
પંદર વર્ષનો છોકરો હતો એને.
હમ હમ.
ભલે એવું છે છોકરા વાળું કે કોઈ તમને છોકરા વાળું હાલ છે, દીકરી હોય તે ભલે, દીકરો હોય તે ભલે,
છોકરા વાળું હાલશે, છૂટા છે, દીકરો દીકરી કોઈ પણ હોય, બરાબર ને?
આ ગમે આપણે લાગે. હા
હમ. ના ના કાંઈ વાંધો નહીં. આપણે યુટ્યુબમાં મૂકી દઈએ. ફોટો મોકલો તમારો.
હે
ફોટો ફોટો મોકલતા આવડશે તમને?
ફોટો એ હમણાં હમણાં આવે હમણાં ઘડીક પાછું મોકલી દઉં ફોટો. હાલો તમને
હમ વેલા હાર મોકલજો, નહીં તો આપણે ગૂગલમાંથી મૂકી દેવું, બરાબર ને?
મારો લાયસન્સ ફોટો મોકલી દઉં તમને, બીજું હું હાલશે નહીં હાલે?
હાલ હાલે, ગમે એવો ફોટો હાલે ને. આમાં ક્યાં આપણે કાંઈ સ્ટુડિયોમાં આપવો છે? હે મુંબઈ તો,
હા, એટલે લાયસન્સ લાયસન્સ મારું છે ને, લાયસન્સ તમને ફોટો મોકલી દઉં, બીજું શું છે.
હા મુંબઈ તો મોકલવો નથી આપણે ફિલ્મના હીરોમાં, બરાબર ને?
હા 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 હા
તો બરાબર, તો બરાબર. એટલે અઢી કરોડની મિલકત છે એમ ને?
હે
અઢી કરોડની મિલકત થાય ને તમારી?
હા, વેચવું નથી કરો એટલે મારે તમે વીસ લાખ રૂપિયા મારા ગામમાં ભાવ હાલે વીઘાનો. કેટલો?
વીસ લાખ હાલે છે એમ ને?
મારા તો વીસ લાખ રૂપિયા ભાવ હાલે. મારી પાસે અઢાર વીઘા મારી પાસે પોતાની ઘરની જમીન મારી પાસે છે. કેટલી?
હે હે હા
હા, એ મારે વેચવી તો સીડી મારી સીડી મારી હોતી એટલું બધું
બરાબર બરાબર. બીજા કોઈ?
પણ સીડી મારીને કીધું આપણે રૂપિયા નાખવાનો ક્યાં કીધું. આ
હા ના ના એ તો આટલા રૂપિયા હોય ને તમે એકલા ઓલું કરતા હો એ તો સારું ન જ કહેવાય.
એના કરતા આપણે કોઈક આવી બાઈ કોઈક દુખિયારી હોય, કોઈ દીકરી દીકરો હોય, એની માં કદાચ બે બે પાંચ લાખ રૂપિયા બગડ્યા હોય તો એની પૂન મળે ને મારી જિંદગી સુધરી જાય, બેની વસ્તુ કામ થઈ જાય ને.
હા તો એ
મારું કહેવાનું છે
એમ જ હોય, એમ જ હોય. પૈસાથી કઈ પૈસાથી સુખ ન મળે, પણ એનાથી કંઈક આવું.
ભાઈ તો કહું છું, હોય બાઈ ગમે દુખિયારી કોઈ દીકરી હોય દીકરો હોય, આપણે એની બે પાંચ લાખ રૂપિયા બગાડી નાખીએ.
હા હા હા
હાલો આપણે એટલે એની જિંદગી સુધરી ગઈ અને મારી જિંદગી સુધરી જાય.
ના ના સાચી વાત, સાચી વાત. હા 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 બરાબર બરાબર. ના ના સાચી વાત, સાચી વાત, સાચી વાત.
હા, એટલે દીકરી દીકરામાં મારે પાંચ લાખ રૂપિયા બગાડવા પડે તો એવું બગાડ નાખે, પાંચ આઠ લાખ બગાડ બગાડ નાખે છે.
એમને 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 હમ
હા, એ પૈસા આપણે ગોતવા જવા પડે એમ કઈ નથી જાય.
બરાબર બરાબર બરાબર. હમ હમ.
મારે આપણા બીજાને દઈ દઉં ખોટો ખોટું.
હા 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 ના ના સાચી વાત,
આ બીજા ભલે વાપરતા નાના માણસો હોય.
સાચી વાત, સાચી વાત. હમ હમ હમ. કાંઈ નહીં, મોકલો ફોટો મોકલો.
હા, વાંધો ના.
હા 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 ભલે ભલે.
અને થોડાક હું કઈ કિલો.
હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.